તો હર હર મહાદેવ મિત્રો અને જય શ્રી શ્યામ. આજે જન્માષ્ટમીનો પર્વ છે અને આપણે આવી ગયા છીએ કાળિયા ઠાકરના દર્શન કરવા, એટલે કે તુલસી શ્યામ. તો આપણે ભાઈને કેવી
તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કુદરતી સૌંદર્યથી ભરપૂર, જે વન્ય પ્રાણીઓ સતત જ્યાં વસવાટ કરે છે અને કુદરતી સૌંદર્યનો ખજાનો છે, અદ્ભુત અને અલૌકિક, જે આપણે ગાંડી ગીર, જુનાગઢનું ગીર આપણું, જે ખૂબ જ ફેમસ છે તેના જંગલોનું અને પ્રાણીઓના વસવાટ અને રહસ્યમય જગ્યાઓથી ભરપૂર છે આપણું ગીર. તો એવી જ એક જગ્યા લઈને આજે આપણે આવી ગયા છીએ, ગાંડી ગીરની જગ્યા કે જંગલની વસોવસ જે આપણે તુલસી શ્યામ છે, તે રહસ્યમય જગ્યાઓથી ભરપૂર છે અને તમને કલ્પના પણ ન થાય એવા ખૂબ જ અહીંયા મોટા મોટા રહસ્યો છે જે આપણે જોયું છે. તે ગરમ પાણીના કુંડ છે, જે વિજ્ઞાનીઓ પણ અહીંયા માથું ખંજોળી અને વહી ગયા છે. અને જે આ આપણને દેખાય તે મેગ્નેટ હિલ છે, જે આપણે બંધ ગાડી પણ પાછી પાછી રિવર્સમાં આપણે બંધ ગાડી કરી દો તોય તે ઢાળ સડી જાય છે, આમાં ઉતરવાની જગ્યાએ સડી જાય છે.
ભાઈ સાવી બતાડો, બહાર કાઢેલી છે સાવી બતાડો ભાઈ.
અને ઘણા જ આવા રહસ્યમય આ તુલસી શ્યામની આજુબાજુમાં આવેલા ઘણા જ રહસ્યમય જગ્યાઓ છે. તો મિત્રો ચાલો આજે આપણે તુલસી શ્યામ જઈ તેનો સંપૂર્ણ ઇતિહાસ જોઈ, ત્યાં રહેવાની જમવાની શું સુવિધા છે, રાત રોકાવાની શું સુવિધા છે, જમવાની શું સુવિધા છે અને તેમનો ઇતિહાસ શું છે. જો કે અહીંયા ઇતિહાસ આપણે જોવી તો ઘણો જ ઇતિહાસ બહુ જૂનો છે અને આના બે ત્રણ ઇતિહાસ છે જે એમની કથા ખૂબ જ પ્રચલિત અને આપણે ભોળાનાથ વખતની અહીંની કથા છે. અને તો આપણે ચાલો આજે તુલસી શ્યામ જઈ તેનો સંપૂર્ણ ઇતિહાસ અને રહેવા ખાવા પીવાની જમવાની બધી જ સુવિધા વિશે વાત કરીશું અને રહસ્યમય જગ્યાઓ ખૂબ જ છે તો તેમની પણ મુલાકાત લઈશું. અને ઉપર જે આપણે ડુંગરો દેખાય ત્યાં રૂક્ષ્મણી માતા રિસાઈન વહી ગયા હતા, તે પણ આપણે આ વિડીયોમાં ત્યાં પણ જઈ દર્શન કરીશું અને બધી જ માહિતી એક જ વિડીયોમાં મળી રહે. તો મિત્રો અમારી સાથે બન્યા રહેજો. અમારી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, વિડીયો સારો લાગે તો આગળ શેર કરો. અમારા પેજ ઉપર પહેલી વાર હોય તો ફોલો કરો. તો મિત્રો ચાલો આજે જઈ અને સંપૂર્ણ માહિતી અને રહસ્યમય જગ્યાઓથી ભરપૂર આ જગ્યાના દર્શન કરવી અને તેના વિશે જાણવી. તો મિત્રો આ જગ્યા ઉપર આવવા માટે આપણે ફોર વ્હીલ કે મોટું વાહન હોય તો આપણે વન વિભાગની પરમિશન લેવી પડે છે, કારણ કે જંગલની અંદર ફોરેસ્ટ વિભાગની અંદર જ આ મંદિર આવેલું છે અને આખું મંદિર ડુંગરાઓથી ઘેરાયેલું, વૃક્ષો અને અંદર વન્ય પ્રાણીઓ, સિંહો, દીપડા વગેરે, મોર, હરણ ખૂબ જ આખા જંગલમાં વસવાટ કરતા હોવાથી અહીંના પરમિશન લેવી ફરજિયાત છે. તો મિત્રો તેની પણ માહિતી આપણે બધી આપશું, તો અમારી સાથે બન્યા રહેજો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી સાથે. આખો વિડીયો જોવો અને બધી જ માહિતી એક જ વિડીયોમાં મેળવો. તો મિત્રો ભગવાન શ્યામનું નામ લઈ અને આપણે શરૂ કરીએ.
તો ચાલો પહેલા આપણે ટૂંકમાં તેનો સંપૂર્ણ ઇતિહાસ લેવી અને બીજી જ બધી માહિતી આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરેપૂરો જોવો અને ટૂંકમાં આપણે એમની જે ઇતિહાસ છે તે આપણે અહીંના ભાઈ આપણે કહેવી તો આપણને જણાવશે. તો મિત્રો ચાલો એનો ઇતિહાસ જોવી.
તો હર હર મહાદેવ મિત્રો અને જય શ્રી શ્યામ. આજે જન્માષ્ટમીનો પર્વ છે અને આપણે આવી ગયા છીએ કાળિયા ઠાકરના દર્શન કરવા, એટલે કે તુલસી શ્યામ. તો આપણે ભાઈને કેવી, શંભુભાઈ ગીડા જે લોક સાહિત્ય કલાકાર છે, તેમને કેવી કે અહીંયા તુલસી શ્યામનો ઇતિહાસ અને જે આપણે માતાજી એક હાથમાં રોટલો લઈ અને ઉપર ડુંગર વહી ગયા હતા તે ઇતિહાસ આપણને ભાઈ શ્રી કહેશે.
તો તુલસીશ્યામનો તો એવો ઇતિહાસ છે. પહેલા તો આપ સર્વને જય શ્યામ, જય માતાજી. હું છું આપનો ચંપુભાઈ ગીડા અને આજે અમે પણ અહીંયા જન્માષ્ટમીમાં આવ્યા છીએ ભગવાનના દર્શન કરવા માટે. રાજ રાજેશ્વર એમ કહેવાય છે, ભગવાન અખિલ બ્રહ્માંડનો સર્જન કરવા વાળો ભગવાન નારાયણ એટલે કે ભગવાન શ્યામ. એટલે ભગવાનના તો પુરાણોમાં પણ બધા ઉલ્લેખો મળે છે. એમાં જેમાં કે સ્કંદ પુરાણની માલિપા છ અધ્યાયની માલિપા ભગવાન શ્યામ બાપાના એમ કહેવાય છે વર્ણનો છે. અને હજારો વર્ષ પહેલા એટલે કે સતયુગ છે, દ્વાપર યુગ છે, યુગો પહેલા ભગવાન અહીંયા બિરાજમાન હતા. ત્યારબાદ અમુક હોનારતના કારણે ભગવાન જમીનમાં ગરક થઈ ગયેલા અને ત્રણસો ચારસો વર્ષ પહેલા દેવા સતિયા નામનો એ એમ કહેવાય છે ચારણા ગાંડી ગીરમાં ભેહું ચરાવવા માટે નીકળે છે. એટલે એને ઝાલર સંભળાય છે. અહીંયા જે ઝાલર અને નગારાના એને અવાજ આવે છે. પછી જયારે સરસિયા ઘી લઈને જાય છે અને બાપુને વાત કરે છે કે બાપુ મને આવું દેખાય છે, ઝાલર અને ધૂપના નગારાનો અવાજ આવે છે. એટલે બાપુને વાત કરે અને સરસિયાથી દુધાધારી બાપુ અહીંયા આવે છે. એટલે એનો એક દુહો છે કે હરી ખેલતે હરી કૂદતે હરી ગુંજન હરિવાસ હરી હરી વનરાય મેં હરીલીન હરિદાસ. દુધાધારી બાપુ અહીંયા આવે છે અને ત્રણ દિવસ સુધી એમ કહેવાય છે કે તપ કરે છે અને એટલે એને ભગવાન શ્યામ સપને આવે છે અને એણે કીધું હતું કે હું તારા એમ કહેવાય છે કે હાથે હું દુનિયાની માલિકા પ્રગટ થવા માંગુ છું. એટલે હજારો વર્ષ પહેલા સ્કંદ પુરાણમાં જેના ઉલ્લેખ હતા. પેલા વામન સ્વામી, એની પછી એક એક એવી કથા છે કે તુલ નામના રાક્ષસનો વધ કર્યો હતો ભગવાને અને એ તુલને માર્યો ને એટલે તલ સ્વામી તરીકે પણ અહીંયા પૂંજાણા હતા, એટલે તુલસીશ્યામ તરીકે પૂંજાણા હતા. પછી વૃંદા સતીની વાત છે, પછી રૂક્ષ્મણીમાં ડુંગર ઉપર છે, એના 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 નકશા હોતે છે, મતલબ એ રીતે એટલા ધનુષ દૂર માપ છે, એટલા ડુંગરા ઉપર એટલું અહીંયા દત્તપદર કુંડ છે. કુંડની પણ એવી માહિતી છે કે એમાં ગરમ પાણીના કુંડમાં નાહવામાં આવે તો સાંભળીના રોગ હારા થઈ જાય. પછી દુધાધારી બાપુના સપને આવે શ્યામ બાપા અને એ દીવના શેઠ જુગલાય જુગલરાય ચંદના સપને જાય છે અને એ એને કીધું તું હું મંદિર બનાવે, એને દીકરો આપ્યો હતો. અને ડેડાના મૈયા કોટીલાને દાંત હતો દીકરો આપ્યો. હતો. ખોડીદાસ બાપુની તમે સમાધિ જોઈ શકો છો, જીવતા સમાધિ લીધી અને દાંત હતો દીકરો આપ્યો. એટલે સામના તો અનેક પરચા છે. એટલે તો કીધું કે બેલી બાબરિયા વાળનો સન્મુખ બેઠો શ્યામ, ગરિમા હરિનું ધામ, તો રૂડું પાવન તુલસી શ્યામ. ખૂબ આનંદ આવ્યો તમને મળીને.
તો ભાઈએ ખૂબ સરસ મજાનો આપણને ઇતિહાસ કીધો, જે ટૂંકમાં ઇતિહાસ તો બહુ લાંબો છે પણ આપણને ટૂંકમાં કીધો.
ટૂંકમાં.
તો ભાઈનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી શ્યામ, જય કાળિયા ઠાકર.
તો મિત્રો તુલસી શ્યામ આવવા માટે આપણે સોમનાથથી પણ આવી શકીએ છીએ, જુનાગઢથી પણ આવી શકીએ છીએ અને ઉનાથી પણ તુલસીશ્યામ આવી શકીએ છીએ અને ધારીથી પણ આ નજીક થાય છે. તો મિત્રો, બધાની વચ્ચે આ જગ્યા આવેલી છે ગીરમાં જંગલમાં અને અહીંયા ફોરેસ્ટના નિયમો બધા લાગુ પડે છે, એટલે એનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. જેમ કે આપણે સવારે ગેટ ખુલે તે જ અંદર પ્રવેશ મળે છે અને સાંજ આઠ વાગ્યા સુધીની પરમિશન હોય અને આ પરમિશનમાં અમુક સમય અંતરે આ સમયનો ફારફેર થાજા કરે છે, એટલે આ તમારે ખાસ જાણી લેવું, કારણ કે સવારે ફોર વ્હીલ ગાડીને તે જ એન્ટ્રી મળે છે ગેટ ખુલે તે, અને ગેટે આપણે કેટલા માણસો છેવી તે લખાવવાનું રહેશે અને બહાર જાવી તે બીજા એક્સ્ટ્રીક ગેટ જે છે ત્યાં આપણે ચિઠ્ઠી આપી અને આપણે નોંધણી કરવાની રહેશે. અને ખાસ કરી અને આનો જે રસ્તો છે તેમાં ક્યાંય પણ આપણે ગાડી ઊભી રાખી અને અન્ય પ્રાણીના ફોટા કે વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરવાની પરમિશન નથી, તેનું ખાસ ધ્યાન રાખવું. અને આ જંગલમાં પ્લાસ્ટિક પણ બેન છે, એટલે તેનો પણ દંડ ન થાય તેની ખાસ કાળજી લેવી. અને અહીંયા આવવા માટે સરકારી બસ એટલે કે તુલસીશ્યામ મંદિર છે તેની એક્ઝિટ સામે બસ ડેપો પણ છે, તો અહીંયા સરકારી બસ પણ આવે છે, તો તેમાં પણ તમે આવી શકો છો. અને અહીંયા આપણે વાત કરવી તો રહેવા માટે, જમવા માટે બધી જ સુવિધા છે. જમવાનું અહીંયા પ્રસાદી રૂપે બપોરે અને સાંજે ફ્રીમાં આપવામાં આવે છે અને રહેવા માટે અહીંયા ધર્મશાળા છે, તો એ ધર્મશાળામાં પણ આપણે એક ફ્રીમાં રહેવા માટે ધર્મશાળા છે અને એક બીજી ધર્મશાળા છે તેમાં આપણે હાવ મામૂલી સામાન્ય દરે ત્યાં રોકાઈ શકીએ છીએ. અને એનો ઇતિહાસ તો ઘણોય છે, ગરમ પાણીના કુંડ છે, મેગ્નેટ હિલ છે, પણ આપણે બધું જ એક વિડીયોમાં કવર નથી કરી શકતા, તે માટે એનો આપણે અલગ અલગ સેપરેટ વીડિયો બનાવ.